હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયું છે. સવાર સવારમાં છે ને આપણે જવાનું છે એક જગ્યાએ. તો આપણા ભાઈ છે ને આવી ગયા છે, અમારે મોટ ભાઈ. જો આ ભાઈને તમે બધા ઓળખતા થઈશો હે ભાઈ? કેમ આવ્યો?
મને કોણ કોણ ઓળખે બધા કમેન્ટ કરજો તો એકવાર કાંઈ કા.
હા, અમારા ભાઈ છે ને આવી ગયા છે, કારણ કે ભેગા તો અમે ઘણી વાર થતા હોય, પણ આ ભાઈ છે ને આજ આપણે હારે આવવાના છે.
હા હા, જવાનું આગું દર્શન કરવા.
હે એવું છે, જવું જ છે તો.
હા હા, ત્યાં ભાડા આમ છે નવી ગાડી લઈને આવ્યો
હા, આ ભાઈ છે ને કોકની ગાડી લઈને આવ્યા છે, એના ભાઈબંધની ગાડી લઈને આવ્યા છે.
તો.
તો આ ગાડી ભાઈ છે ને લઈને આવ્યા છે, કારણ કે અમારે છે ને બહુ આગું જવાનું છે, એટલા માટે છે ને ભાઈ કે આપણે છે ને ભાઈબંધની ગાડી લેતા જઈએ ને, એની પાસે ભાઈ પાસે બુલેટ ને બધું છે, પણ આ ગાડી છે ને સારી છે, એ એવરેજ બે એવરેજ સારી આપે છે, એટલે થોડોક ભાઈ છે ને પૈસાનો બચાવ કરે છે, એટલે એ ગાડી લઈને આવ્યા છે. ને મારી ઘેરે હવે બધે છે ને આવો વાળા છે ને એ તૈયાર થઈ ગયા કે નહીં છે, કેવોનો વાટ જોઈને બેઠો છું. કબા
હવે જાય ભાઈ, તમે ઉકલો તાર થાય ને મારી તો.
એવું હોય હમીને એકલા હું કીવાનો ભાઈ છે ને હું કીવાનો હાથ કરું, પણ હજી કોઈ હલતા નહીં.
હા, ભાણાભાઈ આવ્યા હતા. ભાણાભાઈ ની વાટે હતા
જો મારા બા પાછા મારી માસ બાનું કાઢે.
ને ભાણાભાઈ ની વાટે નહોતા આપણે.
હા, ભાણાભાઈ હશે ને થોડું ભાણાભાઈ જરીક મોડું કરી નાખ્યું, એટલે ભાણાભાઈ તો આવી ગયા છે, પણ હવે છે ને મારા બાઈ ને મોડું કરી નાખ્યું. હા બા,
હવે નીકળી દાદા નામ લઈને.
હા હાલો તો ભાઈ હાલો. તમે છે ને જવાનું છે, પણ એક ગાડી લઈને જ જવાનું, બે ગાડી લઈને જવાનું છે. જો એક આપણે આ ગાડી, તો આ ગાડી તો છે ને ભાઈ મેળ આવે તો લેતા જઈશું, અગર છે ને રસ્તામાં છે ને એક બીજી ગાડી લેતા જઈશું ને. તો હરીભાઈ તો આપણે નવી નવી ગાડી લઈને આવેલા જ છે, તો નીકળી જવું ને ભાઈ, ભાગું ને?
હા હે, હાલો હાલો ભાઈજી.
હાલો ફેમિલી, તો આપણે છે ને વાસડા દાદાના મંદિરે પહોંચી ગયા છે. જો આ છે અમારા દાદા, અહીં બેઠા છે. કાબા
હા, પગી જાય.
મામીને લાશ કાઢવી પડે
એવું હોય
હા, અમારે લાજ કાઢવી પડે દાદા.
તો
કાઢવી પડે.
હા
કાઢવી પડે ને દાદા હોય એટલે
હા, આ છે ને ભાઈ અમારે છે ને દાદા છે, એટલે અમારે છે ને ગમે એ કરીએ ને એટલે અમારે છે ને અહીંયા આવવું પડે. તો અમારે ભાઈ માનતા કરી લીધી કાબા,
હા હા, બે ની માનતા કરી લેતી તારી જ ને
મારી માનતા કરી લીધી. હા એમ ભાઈ,
બે નહીં.
અરવિંદ.
હા ભાઈ શું કે એ ભાઈ મને નહીં ખબર, અમારે બેયની માનતા કરી હતી એમ કે છે, તો તમે વિચારી લેજો. તો આપણે છે ને મસ્ત મસ્ત દર્શન કરી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને વાસડા દાદાના દર્શન કરી લીધા છે. કાબા?
હા હો ભાઈ,
હા, જો વાસડા દાદાના દર્શન કરી લીધા છે. ને આપણે આ છે ને અહીંયા તો લખેલું યાર ડુંડાશિયા દાદા, પણ આપણે છે ને ભાઈ આને ખેતર પર ઓલા સરમાયા દાદા કહો તોય હાલે, ખેતલા બાપા કહો તોય હાલે, બાકી બધાના ગામમાં અલગ અલગ કહેતા હોય.
ના
તો અમે તો ભાઈ છે ને સરમાયા દાદા કહીએ. તો મસ્ત મસ્ત સરમાયા દાદાના દર્શન કરી લઈએ. જય સરમાયા દાદા. ને અહીંયા છે ને મસ્ત એવી વાય છે, વાય ખોડિયાર માની.
આખી વાત છે હજી હો, ખાલી જ નથી જરાયમાં.
જો આ વાય છે, એની અંદર જવું છે, કેમ હે
ન દવાય બટા, ન દવાય. વણા જો આખી વા પગીથા સુધી છે.
પગથિયા હોય ભરી છે
હા, નકર તો ઠેઠ અમે ઓલ પણ સુધી જઈ આવ્યા.
એવું છે તો એ પણ ભાઈ જરી પાણી સાફ જોવા તો જવું જ પડે ભાઈ, ન જવું પડે?
હા, ઠેઠ વાય સુધી. પણ એટલું બધું ન જાવ, બીક લાગે બટા, ના જવાય.
આમ હે ભાઈ, જો આવી રીતનું છે
એટલી બધી વાય ફરી હોય ન જવાય. આ લીલ કેદુની છે ખબર છે તમને?
હે,
લીલ કેદુની હોય ખબર હોય?
એવું ન હોય પણ ખાલી એમ જોઈએ તો ખબર પડે પાણીમાં શું શું છે એમ. જો આની અંદર છે ને કાસબા છે, જો અહીંયા કાંઈ બહાર બેઠો છે, એ કાંઈ પાણીની અંદર છે જરા. કેમ? વાહ વાહ. ફેમિલી, હું છે ને અહીંયા ઝાઝા સમય પહેલાં આવ્યો હો ને તે દિવસે ને અહીંયા રામ લક્ષ્મણ જાનકી છે ને એના ભૂલ ભૂલૈયા બનાવેલું હતું, અને અત્યારે નથી. જો અત્યારે છે ને એને ઉછળી લીધું છે, કારણ કે ઘણો સમય થઈ ગયો. સમય પ્રમાણે છે ને ઘણું ખરું છે ને એટલે હકલી લીધું છે, ઘણું ખરું નવું થઈ ગયું છે અને એવું બધું થઈ ગયું છે. કારણ ભાઈ
હા હો, પેલા હંધુ છે અલગ હતું, હવે હંધુ નવું નિર્માણ કર્યું કે તે હંધુ એમ બદલી ગયું.
અલગ હતું પહેલાં, હા બદલી ગયું.
પેલા આમાં કાચમાં હે કે કાચ હતા બે બાજુ ગોઠવેલા કે આપણે જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધી આ શ્રી રામ લક્ષ્મણ જાનકી દેખાતા, હવે ન દેખાતા.
ના સુધી બતાવતા, ના સુધી બતાવતા, હવે નથી બતાવતા. પણ મારે ભાઈ છે ને અહીંયા આવ્યો ને એ ઘણો સમય થઈ ગયો. આમ આવ્યો હો પણ તે દિવસે ને અહીંયા બધે આટો મારવા નતો આવ્યો, ખાલી પૈસા દર્શન કરવા આવ્યો હો. કાં બા?
હવે તું હવે તારે આવે ત્યારે હંધે દર્શન કરીને પછી જ ઘેરે પાછો વળે.
હા, તો હવે આપણે શું કરવાની?
આપણે હવે પાછા વળી જાય.
હા એમ તમારે માનતા પોસ્ટ થઈ ગયું કે?
હા, હા, પોચ થઈ જાય ને, પોચ કરી લઈને ભાગી.
હા એમ એ તો દાદા પોસ્ટ કરી લે કોની. હવે તો ભાગશું કે? તો ભાઈ હવે છે ને અમે નીકળી જઈએ, કારણ કે અગર છે ને સવાર દિન આવ્યા છે, સવાર દિન જ નહીં પણ આમ બપોરના આવ્યા તો છે ને હાંસ પડી જાય, તો ટેમસર છે ને ઘરે પોગી જઈએ. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે ઘરે પોગી જશે ને મારા બાને છે ને થતું ભાઈ મોડું, એટલે છે ને મારા બા વહેલા બી આવ્યા એક ગાડીમાં. અત્યારે જાય ભેં દોવાનું મોડું થતું. હા બા, જો અત્યારે છે ને શેરડું શેરડું બોલાવવા મળ્યા છે ભેં.
હા, હા, ભલે ને નકર પાછી તેને ઉલાળી મેં કે ભાઈ મારે ખોવાલે આ ઘર રાખ દે.
હે એવું હોય?
હા, નકર આ પાછી
હા અમારે છે ને ભાઈ પછી પાટું બાટું મારશે ને તો પાછા દૂધ વગીના રહેશે. તો પાડા ભાઈની જો ઝપટ બોલાવવા મળ્યા. વાહ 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 વાહ. આ ભાઈ કંઈક ઝપટ બોલાવે છે તો. હે ભાઈ એની ઝપટ બોલે, એની ઝપટ બોલે.
પૂરી પૂરી ખાય,
વેફર
પૂરી
પૂરી. હે ભાઈ પૂરી ખા. હે મોટા ભાઈ પૂરી ખાવ. આ માયખું એ તે ખાયું. હે હે મોટા ભાઈ માયખું ખાય.
કેરેલી લેતી માંગી પૂરી.
હું ઝેલું કહેતો ઝેલું બારિયા. અમારે છે ને એ ભાઈ ઘણી વાર છે ને કહેતા હોય ઝેલું ભાઈ બારિયા એમ કીધે તો એકવાર ઝેલું બારિયા, ઝેલું બારિયા. બસ હા જો ભાઈ કીધી દીધું છે. તો ભાઈ છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હા હા એ કરી દેતો. એમ રીતે મસ્ત મસ્ત છે ને સાંજ પડી જશે ને સાંજની અંદર છે ને અમે શું લેવાય તમને ખબર છે? શું લેવા તને કી આમ હાથ સીધા તો કી? હે હાથ સીધા તો કી લેવા? શું લેવા?
કેવી? એ ભાઈ છે ને એમ કે પાવભાજી લેવા અમે. તો ભાઈ છે ને પાવભાજી લેવા છે. જો આ પાવભાજી છે ને આ શું છે પેલું? હે, એ પાવભાજીનો સંભારો, સલાડ, એને શું કહેવાય? લીંબુ કહેવાય એને, લીંબુ. બાને પૂછ દો ખાવાને, બાને પૂછ દો, બાને પૂછ ખાવાને તમારે.
હું તો પૂરી ને બટેટાનું શાક ને
જો ભાઈ પાવભાજી બાવભાજી બધું લાવ્યા છે. તો મસ્ત મસ્ત છે ને જમવાનું આવી ગયેલું છે. આ પાવભાજી છે, પછી આમાં સલાડ છે ને અહીં છે ને બટેટાનું શાક બનાવ્યું છે ને એ બધી શું છે?
પૌવા બટેટા, પૌવા બટેટા.
પાવ બટેટા. ને જો રોટલા ને બોટલા ને બધા જમવા બેસી ગયા છે. તો હવે છે ને જમી લઈ મસ્ત મસ્ત. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને. અમારે છે ને જલુભાઈ જો એને હરકત જો કેમ હે અમારે જલુભાઈ કેમ હે જલુભાઈ કેમ હે તાર થઈ ગયા? તાર જાવ તાર થઈ ગયા હે તા? આ ભાઈને અમારે જો ડીજેમાં જવાની અત્યારે ભાઈ મને કઈ ખબર નહીં ભાઈ કોના લગ્ન એને શું છે, પણ આ ભાઈ જો ડીજેમાં જાવ તા જાવ લગ્નમાં જાવ, કોના લગ્ન છે? આ તો મને પાટું સબાટ બોલો આગળ છે ને મને ભડાકો બોલાવી દીધો છે. તો ચલો ખાઈ લીધું તે? ખાઈ લીધું હે? જમી લીધું? હા, એ જલુભાઈમાં છે ને જમી લીધું છે ને. આજનો વિડીયો ભાઈ તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. ને થોડું ઘણું છે ને ભાઈ, થોડું ઘણું લોજિક તો હોય છે, બાકી તમે આગળ આગળ બન્યા રહેજો, કારણ કે છે ને ધીમે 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 કરતા છે ને રાજ ખુલે છે, એટલે આગળ આગળ તમે જોતા જાઓ. ના ભાઈ તો બંધ કરવાનું કહે છે. તો આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.